નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આગામી દિવસોમાં ફરીથી વાતાવરણમાં પલટો આવવાનો છે, જેમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. તેમજ અશોકભાઈ પટેલ દ્વારા મોટી આગાહી રજૂ કરવામાં આવી છે. મિત્રો, આગામી તારીખ દસ સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. એ સિવાય વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે મિત્રો, અને આ સિસ્ટમ છે એ ધીરે ધીરે છે એ પશ્ચિમ દિશામાં ખસશે. સાથે સાથે રાજસ્થાનના વિસ્તારમાં તમે જોઈ શકો છો ચોમાસાએ વિદાય લીધી છે અને આવનારા દિવસોમાં ઉત્તર ગુજરાત અને ઉત્તરી કચ્છના વિસ્તારમાં પણ વિદાય જેવા જ સંકેત જોવા મળી રહ્યા છે. ત્યારે વિગતવાર વાત કરીશું આવનારા દિવસોની, કયા વિસ્તારમાં પડશે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ પંદર સપ્ટેમ્બર અને તાજા હવામાન સમાચાર જોઈએ તો ઉના તેમજ ગીર વિસ્તારની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ, આ ઉપરાંત મહુવા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે સોળ સપ્ટેમ્બરની વાત કરીએ તો સોળ સપ્ટેમ્બર દરમિયાન છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્રમાં બાર વાગ્યા સુધીમાં ઝાપટાનો માહોલ જોવા મળશે. એ સાથે સાથે જ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ઝાપટા છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે આગળની વાત કરીએ, સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ. સોળ તારીખના રોજ સાંજના સમયે પણ જુનાગઢ, આ ઉપરાંત અમરેલી વિસ્તાર તેમજ ગોંડલ વિસ્તાર, ગીર વિસ્તારમાં, મહુવા વિસ્તારમાં, અમરેલીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. હજુ ચોમાસાએ વિદાય નથી લીધી. ત્યાં વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાતમાં, જેમ કે વડોદરા વિસ્તાર તેમજ સુરત, રાજપીપળા, વ્યારા વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. આ તરફ નજર કરીએ તો મધ્યપ્રદેશમાં ભારે વરસાદ જોવા મળશે મિત્રો, જેના હિસાબે નર્મદા નદીની ડેમની સપાટીમાં ફરી ઉછાળો આવી શકે છે. ત્યારબાદ આપણે સત્તર સપ્ટેમ્બરની વાત કરીએ તો સત્તર સપ્ટેમ્બર દરમિયાન પણ મધ્ય ભારત જેમ કે મધ્યપ્રદેશ, આ ઉપરાંત મહારાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે, પરંતુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ઝાપટા સ્વરૂપે જોવા મળશે, જેમાં જામનગર, આ ઉપરાંત જુનાગઢ, રાજકોટ, મોરબી વિસ્તાર તેમજ ઉના, ગીર, તુલસીશ્યામ, આ ઉપરાંત અમરેલી પટ્ટામાં પણ હળવો મધ્યમ વરસાદ ઝાપટા સ્વરૂપે જોવા મળશે મિત્રો સત્તર સપ્ટેમ્બરના રોજ. ત્યારબાદ આપણે અઢાર સપ્ટેમ્બરની વાત કરીએ તો અઢાર સપ્ટેમ્બર દરમિયાન સિસ્ટમનો મુખ્ય લાભ છે એ મધ્યપ્રદેશના પશ્ચિમી વિસ્તારોમાં જોવા મળશે, જેમાં ગુજરાત બોર્ડરની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ઝાપટાનો માહોલ જોવા મળશે અઢાર તારીખના રોજ. જામનગર, રાજકોટ તેમજ દ્વારકા, આ ઉપરાંત પોરબંદર વિસ્તારમાં, સાથે સાથે બોટાદ, ભાવનગરમાં તેમજ કચ્છના ગાંધીધામ સહિતના વિસ્તારોમાં પટ્ટામાં વાત કરીએ કચ્છની તો ત્યાં પણ સારા એવા ઝાપટા છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આગળ ઓગણીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો ઓગણીસ સપ્ટેમ્બરના રોજ છે એ વિસ્તાર અને વરસાદની તીવ્રતામાં વધારો થશે. ઓગણીસ સપ્ટેમ્બરના રોજ ગાજવીજવાળો વરસાદ છે એ જસદણ, બોટાદ, સાથે સાથે ભાવનગર, અમરેલી તેમજ ગારિયાધાર પંથકમાં, સાવરકુંડલા વિસ્તારમાં, મહુવા, જેસરમાં, ત્યારબાદ વાત કરીએ તો ગોંડલ, જુનાગઢ તેમજ ભાણવડ, જામજોધપુર, રાજકોટ તેમજ ખંભાળિયા વિસ્તારમાં છે એ ઝાપટા જોવા મળશે મિત્રો. અને વિસ્તાર પણ વધારે જોવા મળશે અને ઓગણીસ તારીખ બાદ પણ વાતાવરણ સારું રહેશે, જેની લગતી ચર્ચા છે એ આવનારા વિડીયોમાં આપણે કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.